શ્રાવણ મહિનામાં સુહાગન મહિલાઓ માટે 10 મહત્વપૂર્ણ વાતો. 1. રોજનું કામ. સ્નાન કર્યા પછી શિવજીને જળ અર્પણ કરી, પંચામૃત ચઢાવી, બિલપતર અર્પણ કરી શિવ ચાલીસાનો પાઠ કરો. 2. લીલી ચૂડીઓ. વિવાહિત મહિલાઓએ લીલી ચૂડીઓ પહેરવી જોઈએ. મંગળસૂત્ર પણ જરૂરી પહેરવું જોઈએ અને તે તૂટેલું ન હોવું જોઈએ. 3. કાળા કપડાં. કાળા કપડાં ક્યારેય ન પહેરો, ખાસ કરીને સાવનમાં. લાલ, પીળા અને લીલા રંગના કપડાં વધુ પહેરો. 4. માંગમાં સિંદૂર. માંગ હંમેશા ભરેલી રાખો અને સિંદૂર સર્જેલું રાખો. પતિ સામે આવતા પહેલા સિંદૂર લગાવો. 5. બેહિયા અને પાયલ. પગમાં બિહિયા અને પાયલ પહેરો. માન્યતા છે કે હનહન કરતી પાયલ પહેરનાર મહિલાઓના ઘરે ભોલે બાબા અને માતા પાર્વતી પધારે છે. 6. દાન. શૃંગારની વસ્તુઓનું દાન કરો. આમ કરવાથી સુહાગ સલામત રહેશે અને ઘરમાં આનંદ રહેશે. 7. ક્રોધ ન કરવો. ક્રોધ ન કરો અને ઊંચી અવાજમાં વાત ન કરો. પરિવારમાં કોઈ સાથે વાદવિવાદ ન કરો. ગુસ્સો આવે તો ઓમ નમઃ શિવાયનો મંત્રનો જાપ કરો. 8. હાથમાં મહેંદી. હાથમાં લીલી મહેંદી લગાવો. આ મહિલાઓ માટે શુભ માનવામાં આવે છે અને માતા પાર્વતીનો આશીર્વાદ મળે છે. 9. સોળ શૃંગાર. સોળ શૃંગાર કરો અને શૃંગાર વસ્તુઓ માતા પાર્વતીને અર્પણ કરો. માતા પાર્વતી ખુશ થઈને અખંડ સૌભાગ્યનો આશીર્વાદ આપશે. 10. સોમવારે ભજન. દરેક સોમવારે શિવજી અને પાર્વતીના ભજન અને પ્રાર્થના કરો. વિડિયો અંત સુધીમાં જોવા બદલ આભાર. નોંધ: આ માહિતી માત્ર માન્યતા ઉપર આધારિત છે. કોઈપણ ધાર્મિક કાર્ય કરતા પહેલા તમારા ગુરુ અથવા ધાર્મિક ગ્રંથોનો સંપર્ક કરો.